જામનગર ડિસ્ટ્રીક્ટ બેંકની ચૂંટણીમાં ચેરમેન તરીકે જીતુભાઈ લાલની વરણી કરાઈ છે, તો વાઇસ ચેરમેન તરીકે બળદેવસિંહ જાડેજા તેમજ એમડી તરીકે ધરમશીભાઈ ચનિયારાની નિયુક્તિ કરવામાં આવી છે. સરુ સેક્શન રોડ પર આવેલા સેવા સદન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર જિલ્લા સહકારી બેંકની ચૂંટણીમાં બીજી ટર્મ માટે પદાધિકારીઓની આજે ચૂંટણી યોજાયેલ. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના ઉમેદવાર તરીકે ભાઈ શ્રી જીતુભાઈ લાલ, ઉપપ્રમુખના ઉમેદવાર તરીકે શ્રી બળદેવસિંહ જાડેજા અને મેનેજિંગ ડિરેક્ટરના ઉમેદવાર તરીકે શ્રી ધરમસિંહભાઈ ચનિયારા, આ ત્રણેય જણા આજે આ ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. પ્રદેશ ભારતીય જનતા તરફ જનતા પાર્ટી તરફથી જે મેન્ડેટ આવ્યો હતો એ મુજબ આ ત્રણે ત્રણ અમારા સભ્યો જિલ્લા સહકારી બેંકના હોદ્દેદારો તરીકે આજે બિનહરીફ ચૂંટાણા છે અને એપેક્સ બેંકના જિલ્લા સહકારી બેંકના પ્રતિનિધિ તરીકે મુળુભાઈ બેરા યથાવત ચાલુ રહે છે.
જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની આ બીજી ટર્મની હોદ્દેદારોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો શહેર જિલ્લાનું, હાલારનું અને શહેરના શીર્ષ નેતૃત્વએ અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના શીર્ષ નેતૃત્વએ જે મારા ઉપર વિશ્વાસ રાખી અને મને આજે જ્યારે ચેરમેન પદમાં નિયુક્ત કરવાનો આદેશ આપ્યો છે અને હું અહીંયા નિયુક્ત થયો છું, એ બદલ હું જામનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને હાલારનું શીર્ષ નેતૃત્વ અને ગુજરાતના શીર્ષ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને મારા ઉપર મૂકેલ વિશ્વાસને હું સાર્થક કરવા માટે, ખેડૂતોના હિત માટે અને સહકાર જે સરાફી સંસ્થાઓ છે એના હિત માટે અને વેપારીઓના હિત માટે હું પૂરતા પ્રયત્નો કરીશ, એની આ તકે હું ખાતરી આપું છું.
આપના સાથે ચૂંટાણા એ સભ્યોના નામ?
મારા ચેરમેન તરીકે ભારતીય જનતા પાર્ટીએ મને આદેશ આપ્યો છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે બલદેવસિંહને આદેશ આપ્યો છે, એમડી તરીકે ધરમસિંહભાઈ ચનિયારાને આદેશ આપ્યો છે અને એપેક્સ બેંકના ડાયરેક્ટર તરીકે અમારા કેબિનેટ મંત્રી માનનીય શ્રી મુળુભાઈ બેરા યથાવત તરીકે ચાલુ છે. અમે ચારેયને પાર્ટીએ જે રીતે વિશ્વાસ મૂકી અને આદેશ આપ્યો છે, હું એટલી ખાતરી આપું છું કે પાર્ટીના સાથે સંકલન કરી અને ખેડૂતોના અને સરાફી મંડળીઓના અને વેપારીઓના હિતમાં કાર્ય કરીશ અને મારા સૌ ડાયરેક્ટરોએ જે મને આમાં સહકાર આપ્યો છે એ સૌ ડાયરેક્ટરોને પણ હું સહકાર આપેલ કે ગેરહાજર છે સૌને હાજર રાખી અને હું આ નેતૃત્વ નિભાવવાનો પ્રયત્ન કરીશ અને નિષ્પક્ષ રીતે બેંકનો વહીવટ ચાલે એવી હું પ્રયત્ન સાથે ખાતરી આપું છું.
બેંકના વિકાસ માટે શું પ્રાયોરિટી લેશો, પગલાં પ્રાયોરિટીના?
બેંક બેંકના વિકાસ માટે ઘણી પ્રાયોરિટી છે. અત્યાર સુધી જે ચેરમેનો આવ્યા છે એને બેંક માટે સદંતર પ્રયત્નો કર્યા છે અને વિશેષ એમાં જે ઉમેરવાનું થશે એ ઘણા વર્ષથી, આમ તો હું પંદરેક વર્ષથી આ ડાયરેક્ટર છું એટલે મને ખ્યાલ છે, એ અહીં જાહેર ન કરતા આપ સમક્ષ કાર્ય થશે ત્યારે જોઈ શકશો.